કોંગ્રેસની નીતિ રહી છે કે કોઈપણ મુદ્દા ઉપર રાજકીય રોટલા શેકવા. આજે જ્યારે કોંગ્રેસનો ડૉક્ટર સેલનો સુરતનો પ્રમુખ રહી ચૂકેલો વ્યક્તિ રસેશ ગુજરાતી માત્ર નકલી ડૉક્ટર નહીં પરંતુ નકલી ડૉક્ટર બનાવવાની ફેક્ટરી હતો, લોકોને ડૉક્ટર બનાવતો પણ હતો. આવા વ્યક્તિ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય, આવી બધી બાબતોની જ્યારે વાત હોય ત્યારે કોંગ્રેસ ક્યારેય ફ્રન્ટ ફૂટ પર આવતી નથી. કોંગ્રેસના નેતાઓ આ બાબતે કોઈપણ જાતનો ખુલાસો કરવા પણ તૈયાર નથી. અને જે કોંગ્રેસના ડૉક્ટર સેલના નેતા છે તે એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિ જ્યારે અમે એમની નિમણૂક આપી ત્યારે એની પર કોઈપણ પ્રકારનો ગુનો નોંધાયેલો નહોતો. એટલે મારે એવું કહેવું છે કે જો વ્યક્તિ દારૂ વેચતો હોય અને જો પકડાય તો જ દાનવ, બાકી તો દેવ કઈ થઈ શકે. એટલે આ બધી વાતો કોંગ્રેસ એ પોતાના રાજકીય રોટલા શેકવાની વાતો છે. ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ ગુનેગારની તરફદારી કરતું નથી. પક્ષનો હોય કે વિપક્ષનો હોય, ગુનેગાર એ ગુનેગાર છે, એની ધરપકડ થવી જ જોઈએ અને એને સજા પણ થવી જોઈએ. એમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે. ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનની અંદર આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત પોલીસે ઘણા બધા આવા ગુનેગારોને પકડ્યા પણ છે કે જે લોકો પહેલાં આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. પછી ખ્યાતિના ડૉક્ટરો હોય કે પાટણના ડૉક્ટર હોય કે બીઝેડનું કૌભાંડ હોય, કોઈપણ પ્રકારના આવા કૌભાંડકારીઓ હોય એને પકડ્યા પણ છે અને એને સજા કરવાની કાર્યવાહી પણ ચાલુ છે. અને જે લોકો હજી કાયદાની ચુંગાલથી દૂર છે એને પણ પકડવાની કાર્યવાહી ચાલુ છે અને એ પણ થોડા સમયની અંદર પકડાઈ પણ જશે. પરંતુ જ્યાં સુધી સુરતનો પ્રશ્ન છે ત્યાં સુધી મારે કોંગ્રેસને કહેવું છે કે તમે જે પ્રમાણે બીજા પ્રશ્નોની અંદર જ્યાં તો કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર નહોતો, કોઈ જ નહોતું, માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટા જોઈ અને જે લોકો રાજીવ ગાંધી ભવનમાં પ્રેસ કોન્ફરન્સો કરતા હતા, ટીવી મીડિયાની અંદર મોટે મોટેથી બૂમો પાડતા હતા, એવા પ્રવક્તાઓ અત્યારે કોંગ્રેસના કોરાણે મુકાઈ ગયા છે. ક્યાં જતા રહ્યા છે ખબર નથી, કાં તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પરંતુ કોંગ્રેસના નેતાઓ જ્યારે આવા પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાના કાર્યમાં સંડોવાય તો એ ગુજરાત માટે પણ ઘણી શરમજનક ઘટના કહેવાય અને કોંગ્રેસ માટે પણ શરમજનક ઘટના કહેવાય.